આજે આપણે અર્ધપદ્માસન કરીશું.
એકના અંકમાં ડાબો પગ ઘૂંટણમાંથી વાળી પગનો પંજો જમણી સાથળના મૂળ ઉપર મૂકીશું. બેના અંકમાં જમણો પગ ઘૂંટણમાંથી વાળીને પગનો પંજો ડાબા સાથળની નીચે મૂકીશું. ત્રણના અંકમાં બંને હાથ જ્ઞાન મુદ્રામાં બંને ઘૂંટણ ઉપર મૂકીશું. ચારના અંકમાં આંખો બંધ કરીશું. આ આસન કરવાથી લાંબા સમય સુધી સરળતાથી બેસી શકાય છે. પાંચના અંકમાં આંખો ખોલીશું. છના અંકમાં બંને હાથ બાજુમાં મૂકો. સાતના અંકમાં જમણો પગ સીધો કરો. આઠના અંકમાં ડાબો પગ સીધો કરો. બંને પગ બંને હાથ ઢીંચણની બાજુમાં લાવીશું.